રામ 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 રામ. અરે મજા મજા મજા. આ બાજુ આ બાજુ જલ્દી ફટાફટ.
એક મિનિટ દાદા, તમે કેટલા ટાઈમથી અહીંયા આ લેવા આવો છો છાસ? અને આ લોકોની કેવી પ્રવૃત્તિ સેવાકીય છે? કેવી રીતના આ લોકો છાસ વિતરણ સરસ કરે છે?
હા, બરોબર.
સરસ કરે છે ને?
હા હા.
આગળ આ લોકો લાઈન કરે છે, વ્યવસ્થિત કરે છે ને?
હા હા.
ધન્યવાદ. જય જલારામ, જય સિયારામ. આજે આપણે આવ્યા છે છાસ વિતરણ, ખીચડી વિતરણ અને અમુક ઘણી એવી પ્રવૃત્તિ આ લોકો કરે છે કે જે માણસોને કામની છે અને જીવન જરૂરિયાતની છે. તો ચાલો આપણે એના જે ટ્રસ્ટી છે, જે એના મેન મેન છે, જે સેવા આપે છે કે જે તન મન ને ધનથી સેવા આપે છે, તો આપણે એની આજે ઇન્ટરવ્યૂ લઈએ છીએ અને એને પૂછીએ છીએ કે તમે લોકો આ કઈ રીતે એટલું બધું જે અસંભવ છે એને સંભવ કરો છો, કઈ રીતે કરો છો? ચાલો આપણે જાણીએ. તમારું નામ?
શાંતભાઈ રૂપારેલિયા.
હા, તો તમે આ કેટલા વર્ષ કરો છો?
અમે સત્તર વર્ષથી આ એક્ટિવિટી ચાલુ છે. પરમ પૂજ્ય સદગુરુ રણછોડદાસજી મહારાજ તથા હરિચરણદાસજી મહારાજની તથા જયરામદાસ બાપુ મહારાજની અતિ કૃપાથી આજે સત્તરથી સત્તર વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે. સદગુરુ પરિવાર ટ્રસ્ટ ચલાવે છે. આના પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી દાનાભાઈ ડાંગર તથા મંત્રી શ્રી ઈશ્વરભાઈ ખખર આજ વર્ષોથી આ ચલાવતા હતા અને અમે લોકો ઇન્દોરમાં આટલો મોટો નેત્રયજ્ઞ ચલાવીએ છીએ. આજે સાડા સાત હજાર ઓપરેશન અમે આ વખતે નવેમ્બરથી માંડી અને ફેબ્રુઆરી પંદર સત વીસ તારીખ સુધીમાં અમે સાડા સાત હજાર ઓપરેશન નિઃશુલ્ક અમે લોકોએ કરેલા છે અને હજી આખી આગળ આગળ અમારી પ્રવૃત્તિ ચાલુ જ છે. આજે છાશ વિતરણ તથા ખીચડી વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. આજે લગભગ આ ત્રણ મહિના સુધી ચાલશે અને બધા નાના લોકો આમાં સમાવેશ થાય અને નાના લોકોને આ અમારી આ વસ્તુ પહોંચે ભગવાનની, એવી અમારે ભગવાન પાસે પ્રાર્થના છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આપે જોયું કે ભાઈએ બહુ સરસ વાત કરી કે નેત્ર એક જીવન જરૂરિયાતની નહીં પણ માણસની જરૂરિયાત છે કે આંખ વગર તો કાંઈ છે જ નહીં. તો આજે આપણે એ સાંભળીને બહુ ખુશી થઈ કે આ લોકો નેત્ર આપે કે જેના માટે માણસો વલખા નાખે છે દુનિયા જોવા માટે, તો આ લોકોનું આ સરસ કામ બિરદાવ્યા જેવું છે. તો આપણે હજી એક એના એવા સરસ સેવાકીય પ્રવૃત્તિના જે કહેવાય જુવાન યંગ જે કહેવાય છે એના માટે એક આપણે પ્રવૃત્તિ જેમાં ભાગ લે છે આ ભાઈ, તો આપણે એની એ પણ એક વાત સાંભળીએ.
કરે છે આ જ બધું
અને આમાં એવું છે કે એકથી તો કાંઈ થતું જ નથી, આમાં બધાનો સંયુક્ત ફાળો હોય ત્યારે જ આ કાર્ય થાય છે. સેવાકીય પ્રવૃત્તિ એમને એમ નથી. તો ચાલો જાણીએ આપણે આ ભાઈની પાસેથી. તમારું નામ ભાઈ?
મારું ધવલ ઈશ્વરભાઈ ખખ્ખર છે, ટ્રેઝરર સદગુરુ પરિવારમાં.
તમે આ ગ્રુપમાં શું સેવા આપો છો?
હું આ ગ્રુપમાં મારા પિતાશ્રી ઈશ્વરભાઈ ખખ્ખર હતા, એ વર્ષોથી આમાં સેવા આપતા હતા. એમની સ્મૃતિમાં મેં મારું આ કાર્ય એમના વતી મેં ચાલુ રાખ્યું છે કે ભાઈ એમનું કાર્ય જે છે એ હું એ સંભાળી શકું, એ એની પ્રેરણાથી ને એમની સેવાની પ્રવૃત્તિથી જોઈને આ મેં ચાલુ રાખ્યું છે. હું છેલ્લા પાંચ વર્ષથી આમાં ટ્રસ્ટી તરીકે જોડાયેલો છું અને અમે નેત્રયજ્ઞ અને છાશ કેન્દ્રનું બંને પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં ટોટલી કલેક્શન કરવાનું બધું જવાબદારી હું સંભાળું છું સાથે, અને બધી સેવાકીય પ્રવૃત્તિ શાંતુભાઈ અને ચંદુભાઈ અને એની ટીમ આખી સંભાળે છે.
તો આપણે હજી એક દાદાની એક એના દિલની વાત જાણીએ છીએ કે એને આમાં આ જે એની ઉંમર પ્રમાણે કહેવાય છે કે જે અત્યારે આ ઉંમરના માણસો તો લાકડી લઈને ચાલતા હોય, બેડ રેસ્ટ હોય, એને બદલે આ દાદા એનો શરીર તો ઠીક પણ બધી રીતે આ ગ્રુપને સહાય કરે છે.
કરે છે બધું.
તો આપણે એ દાદાને જાણીએ કે એ દાદા શું કહેવા માંગે છે. તમારું નામ શું દાદા?
મારું નામ ચંદ્રકાંતભાઈ રાઠોડ છે. હું દાના બાપા ભેગો ત્રીસ વર્ષથી આ સેવા આપું છું. જ્યાં જ્યાં રણછોડદાસ બાપુએ કેમ્પ કરેલા ત્યાં અમે બધી જગ્યાએ કરી લીધા. અત્યારે બાર વર્ષ થયા અમે ઇન્દોરમાં એક જ જગ્યાએ કેમ્પ કરી છે અને અત્યાર સુધીમાં અમે એક લાખ પચીસ હજાર ઓપરેશન કરાવી ચૂક્યા છે નિઃશુલ્ક. એમાં અમે મરીજને ઓપરેશન લઈ આવવા, મૂકી આવવા તથા એક કંબલ ભેટ આપી છીએ, રસ્તાનો નાસ્તો અને સવારમાં ચોખ્ખા ઘીનો અમૂલનો શીરો ખવડાવીએ છીએ. અને જે કાંઈ ખર્ચ થાય એ બધા ગુરુભાઈઓ આપે છે અને અમે એ કામને દીપાવીએ છીએ.
તમને ક્યારે એવું ફીલ થયું કે મારી ઉંમર થઈ ગઈ છે તો મારે આ કાર્ય નથી કરવું? ક્યારે એવું થયું કે રણછોડદાસ બાપાની એટલી?
એ ઉંમરનો તો ખ્યાલ જ નથી આવતો કે હું જુવાન જ છું એવું લાગે છે મને કે ગુરુદેવના કામમાં,
તો તમારા માટે આ યંગને જાણવા જેવું છે ને કે ના, ઉંમર કોઈ ક્યાંય નડતી જ નથી જેને કાર્ય કરવું છે એને.
હા, ગુરુદેવ ગુરુદેવના કામ કરવામાં કોઈ દી ઉંમર લાગતી જ નથી. જુવાન ને જુવાન રહી છે. મને એવું લાગતું જ નથી કે હું બુઢો થઈ ગયો છું એમ.
સરસ, આ વાત જાણીને બહુ ખુશી થઈ કે આની પાસેથી એક યંગને જાણવાનું છે કે આ દાદા જો આ ઉંમરે કરી શકતા હોય તો નવયુવાન શું ન કરી શકે. આપ આમાં લેડીઝ છે?
લઈ લ્યો ને એનું.
હા, એટલે જ કહું છું.
હા, તમારી.
તું કે ત્યાં દબાવું.
હમ.